આજે અમે અહીંયા એક જર્જરિત પુલની મુલાકાત લેવા આવ્યા છીએ દોસ્તો રોજ જાગીને એક બ્રિજ તૂટે છે થોડાક દિવસ પહેલા ગંભીરાનો બ્રિજ તૂટ્યો આજે માંગરોળ પાસે આવેલો બ્રિજ તૂટ્યો હજુ નવો બ્રિજ તૂટે અને લોકોને જીવહાની થાય કે માલ મિલકતની નુકસાન થાય એ પહેલા ભાજપના ભ્રષ્ટાચારી માનસિકતા ધરાવતા ચોર નેતાઓ જાગી જાય તો સારી વાત છે હું અત્યારે અમારા મત વિસ્તારમાં છું ભેસાણ તાલુકામાં છું આ બાજુ બામણગઢ ગામ આવેલું છે આ બાજુ રાણપુર ગામ આવેલું છે બામણગઢ થી રાણપુર એટલે કે જુનાગઢ તરફ જતા મેઇન રોડ નો જે કનેક્ટિવિટી નો રોડ છે અને તમને બતાવું આવો આગળ ઉબેણ નદી નો બ્રિજ હવે આ બ્રિજ પડે અને કોઈના જીવનું જોખમ થાય કોઈનું મૃત્યુ થાય કોઈનું વાહન તૂટી જાય એ પહેલા ભાજપ ની સરકાર જાગી જાય તો સારું છે કોઈને કઈ પડી નથી બધા બિંદાસ થઈને આ બાજુ આવો છે આ બ્રિજ છે આ હા જોઈ લો આવી જાવ અહીંયા ઉભા રેજો આ આ બ્રિજ છે આ સરિયા છે દેખાય છે આવે છે એમાં ક્યાં આ બ્રિજ છે આ બ્રિજ ના હરિયા છે આ હવે આ બ્રિજ તૂટી પડશે

ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે તમામ જગ્યાએ હળી ગયો છે અહીંથી દેખાય છે બધું જ છેકથી છેક સુધી કેમેરામાં કેટલો તૂટલો દેખાય છે અલગ વિષય બાકી નરી આંખે જુઓ તો કોઈ પણ સમયે આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી પરિસ્થિતિ ગણી શકાય આપણે પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રકચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે આજુ આ હરિયા નીકળી ગયા છે કાયદેસર છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું પછી જ્યારે બ્રિજ તૂટી જશે ખરેખર દસ પંદર લોકો નીચે પડશે દાખલા તરીકે એકાદી બે ગાડીઓ ફોર વ્હીલર પડશે પછી કે છે કે આ એક આ દસ ગાળા પૈકી એક ગાળો તૂટ્યો છે પછી આવી બધી મોટી મોટી કેટલા એક ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગાળા છે દસ પૈકી એક ગાળો તૂટ્યો છે કડક કાર્યવાહી કરશું તપાસના આદેશ આપશું આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપ એવું મને લાગે છે પેરિસ રોડ તો તો ન બનાવો નહીં માણાના પેટના બ્રિજ તો બનાવો માણસ જેવું તો કરો કમસે કમ માની આ માણસનો જીવ જાય એવી વ્યવસ્થા છે અહિયાં આખું અત્યારે સ્ટ્રક્ચર જે છે એ પહેલી નજરે ખરાબ દેખાઈ રહ્યું છે સામાન્ય નજરે જોવો તો એવું લાગે કે આ બધું યોગ્ય નથી પણ હવે કોણ સમજાવે આ જોઈ લો પેલી બાજુથી સરિયા નીકળી ગયેલા છે આ બાજુ તો પાણીમાંથી જવાય એવું છે કે નહીં સળિયા એ બાજુએ તે લોખંડના સળિયા નીકળી ગયા છે ઉભા રહો જી જવાય એવું છે કે નહીં હું જોઈ લઉં ઉભા રહો હવે આ પાણીમાં લીલ છે આમ જાઈશ તો લહરી જઈશું તો પડશું પાછા તો દોસ્તો આ રીતનું છે જો આ નદીમાંથી અત્યારે પાણી છે ઉબેણ નદી છે અને આ બ્રિજ છે એ ખણ એકદમ ખરાબ હાલતમાં છે આ બધું અહીંથી નજરે દેખાય છે ખરાબ હાલતમાં હવે આની કોઈક સાર સંભાળ લે તો સારું એક વખત હરિયા બતાવી દઉં નજીક આવીને કોઈને શરમ નથી કોઈને ભાજપની આટલી મોટી સરકાર છે કોઈને કઈ પડી નથી બધા બેફિકર બનીને માણસનું મોત થાય એની રાહ જોઈ રાહ હરિયા છે ક્યારે તૂટે અને માથે પડશે એનું નક્કી નથી અને આ એકદમ ખરાબ છે સ્ટ્રક્ચર એકદમ આઈથી ચોખ્ખું દેખાય છે કે આ બધું હળી ગયું છે આ સ્ટ્રક્ચર આખું કઈ જવું નથી ચાલો ઓછા પડશે વળી ભાજપવાળા તો કઈ બંધાઈ દેશે નહીં તો મિત્રો આ રીતની વસ્તુ છે આ અમારા મત વિસ્તારમાં આ બાજુ બામણગઢ છે આ બાજુ રાણપુર અને જુનાગઢ જવાનો મેઇન હાઈવે છે ભેસાણ જુનાગઢ હાઈવે ઉપર રાણપુર ગામ છે એટલે આ કનેક્ટિવિટી માટેનો મોટો રોડ છે આ આ નાળાની આવી હાલત છે ભાજપની સરકારમાં આત્મા જાગે સરકારનો આત્મા જાગે ભાજપના નેતાનો આત્મા જાગે ભાજપના મંત્રીઓનો આત્મા જાગે એવી હું આશા રાખું છું આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે કેટલી કેટલા કેટલા લોકો જ્યારે બલિદાન આપશે કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની સરકારનો આત્મા જાગશે ક્યારેક તો વહેલા જાગો ક્યારેક તો સમયસર જાગો ક્યારેક તો આંખ ખોલો દર વખતે માણસ મરે પરિવારનો માળો વિખાઈ જાય લોકો હતપ્રભ થઈ જાય લોકો આઘાતમાં સરી જાય હોહા થઈ જાય પછી જ જાગવાનું કોઈ તો એવો સમય હશે ભાજપ માટે કે જેમાં તમે વહેલા જાગશો અગાઉ જાગશો સારું કરશો અને લોકોનો જીવ બચાવશો એવું નહીં થાય ગુજરાતની જનતાની મારી વિનંતી છે ક્યાં સુધી આવું બધું ચલાવી લેશો ક્યાં સુધી મોત ચારો તરફ મોત છે ડ્રગ્સ થી મોત દારૂ થી મોત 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 બ્રિજ તૂટે તો તરફ માહોલ ગેમ તળાવ તળાવમાં તરવા જાવ તો મોત કાંકરિયા ની રાઈડ માં મોત છે માં બેસો રાઈડ થી પડે મોત આ મોતના માંથી ક્યારે આપણે બહાર આવશે લોકોને વિનંતી છે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી આવું ચલાવી લેશો આપણે હોટેલ રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય ચાર લોકો જમે એટલે સ્વાભાવિકપણે આઠસો નવસો હજારનું બિલ આવે મીડિયમ રેન્જની હોટલમાં હજાર રૂપિયાનું હોટલમાં જમવાનું જમવા બેઠા હોઈએ એમાં અઢીસો રૂપિયાનું પંજાબી શાક મંગાવ્યું ને એ શાકમાં માખી મચ્છર ગરોળી કે કોઈ જીવજંતુ આવે ને તો આપણે વિડીયો ઉતારીને હોબાળો મચાવી દઈએ છીએ જાણે દુનિયામાં પ્રલય આવી ગયો ને એટલી હદે આપણે વિરોધ કરીએ છીએ કે આ ચાલે જ નહીં હું ત્રણસો રૂપિયા દીધા છે આ શાકના ત્રણસો રૂપિયાના શાકમાં એક માખી આવે તો નથી હાલતું પણ આપણે આખું જિંદગી જો આપણી ઉપર બ્રિજ તૂટી પડે ને જિંદગી બરબાદ થઈ જાય એવા હલકી કક્ષાના બ્રિજો છે હરિયા લબડે છે તો જનતાને કોઈને કંઈ વાંધો નથી આખા ગુજરાતમાં આવા અનેક બ્રિજ છે તો કોઈ બોલવા વાળું નથી ત્રણસો રૂપિયાના શાકમાં માખી નહીં ચાલે બાકી બ્રિજ ગમે એવો હશે તો ચાલશે સરકારી બસ ખરાબ હશે તો ચાલશે સરકારી શાળા ફૂટેલી હશે તો ચાલશે દોસ્તો ક્યાં સુધી સહન કરી લેશું શું કામ સહન કરવું છે આપણી એવી શું મજબૂરી છે કે આવી આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ આપણને ગુસ્સો કેમ નથી આવતો આપણને કેમ આપણને આક્રોશ કેમ નથી થતો દોસ્તો આપણા આત્માને જગાડો મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે ગોપાલ ઇટાલિયા તમને વિનંતી કરે છે તમારો આત્મા જગાડો ગુજરાતનો જીવ બચાવો એ વિનંતી સાથે સૌને મારા જય જય ગરવી ગુજરાત